આપણે સરદાર સરદાર બોલા કરીએ છીએ, પણ આ સરદારનું બિરુદ કેવી રીતે મળ્યું? તો એની પણ એક સરસ મજાની રોચક કહાની છે. સરદારમાં નેતૃત્વ શક્તિ તો હતી જ. એ જ્યારે ઇંગ્લેન્ડથી બેરિસ્ટરની પદવી લઈને અમદાવાદ આવ્યા ત્યારે તો એકદમ એટિકેટ અને એકદમ સૂટ બૂટમાં રહેતા, ઇંગ્લિશમાં બોલે, ભાષા પણ વિવેકી હોય, એકદમ આમ પશ્ચિમનું કલ્ચર, અને એ રીતે એમણે વકીલાત શરૂ કરી હતી. પણ પછી નેતૃત્વનો ગુણ વિકસવા માંડ્યો અને તમને જાણીને ખૂબ જ આનંદ થશે કે અમદાવાદ મ્યુનિસિપાલિટીના કમિશનર તરીકે સરદાર વલ્લભભાઈ પટેલની 1917માં નિમણૂક થઈ અને 24 સુધી કમિશનર રહ્યા. 7 વર્ષ કમિશનર રહેનાર એ પહેલાં ભારતીય કમિશનર હતા. ઇન્ડિયન કમિશનર કોઈ હોય અમદાવાદ મ્યુનિસિપાલિટીના તો એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. અને એટલું જ નહીં, પણ 24ની સાલમાં જે ચૂંટણી થઈ એની અંદર એ મ્યુનિસિપાલિટીના પ્રમુખ બન્યા. એટલે 24થી પાછા 3 વર્ષ 1927 સુધી એમણે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે પણ સેવા આપી. એટલે નેતૃત્વનો ગુણ તો હતો જ, પણ આ સરદારનું જે ઉપનામ છે, આ જે બિરુદ છે, એ એમને બારડોલીની અંદર મળ્યું. બારડોલીમાં બન્યું એવું, 1928 આસપાસનો સમય, અતિવૃષ્ટિ થઈ, પાક નિષ્ફળ ગયો અને એ વખતે ગુજરાત રાજ્ય નહોતું, આપ શું જાણો છો એમ મુંબઈ રાજ્ય હતું, બ્રિટિશરોની સત્તા હતી. અને એમણે કિસાનો ઉપર, જમીનદારો ઉપર એમણે જે જમીનનો મહેસૂલીનો જે કર નાખ્યો એ અસહ્ય હતો અને અતિવૃષ્ટિને કારણે પાક નિષ્ફળ ગયેલો હતો. ખેડૂતો કરનો બોજ, મહેસૂલનો બોજ ઉઠાવી શકે એમ નહોતા. અને એ વાત જ્યારે સરદારના કાને પડી ત્યારે સરદારે આગેવાની લીધી અને ખેડા, કરમસદ, પેટલાદ, બોરસદ, બારડોલી આ તમામ વિસ્તારના લોકોના ઘરે ઘરે જઈ, એ વખતે નરહરિ પરીખ પણ એમની સાથે હતા, મારે એમને પણ યાદ કરવા જોઈએ, પણ ઘરે ઘરે જઈ અને લોકોને જાગૃત કર્યા, અંગ્રેજ સરકાર સામે મોરચો માંડ્યો અને ત્યાં સુધી કે અંગ્રેજોને ઝૂકી જવું પડ્યું, એમણે સમાધાન કરવું પડ્યું. અને આ જે સફળતા મળી, આ સફળતાને કારણે લોક હૃદયની અંદર વલ્લભભાઈ પટેલ બિરાજમાન થયા અને 1928ના બારડોલીના સત્યાગ્રહમાં સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું. આ રીતે એમણે સરદાર તરીકે લોકચાહના પ્રાપ્ત કરી. હવે વાત કરું ગાંધીજી સાથે કેવી રીતે જોડાય છે. તો આમ જોવા જઈએ ને તો મૂળભૂત રીતે તો ગાંધીજીના વિચારોથી થોડાક વિરુદ્ધ પણ ખરા, કારણ કે એક વખત તો માલવંકર પાસે એમણે ગાંધીજીની વિચારસરણીની મજાક પણ કરેલી.
પણ પરિવર્તન આવ્યું જ્યારે ગાંધીજીએ ચંપારણ્યની અંદર જે આંદોલન કર્યું અને એ સમાચાર સરદારને મળ્યા અને પછી સરદાર સાચા અર્થમાં ગાંધીજીને ઓળખતા થયા. એ જે મજાક કરતા હતા અથવા તો થોડી જે ભિન્ન વિચારસરણી હતી એ ભેદની દિવાલ ભાંગી ચંપારણ્યનું જે આંદોલન થયું એમાં ગાંધીજી પ્રત્યેનો આદર વધ્યો અને ગાંધીજીના વિચારો સાથે જોડાઈ ગયા. અમુક લોકો એમ કહે છે કે ગાંધીજી અને સરદાર વચ્ચે ગુરુ શિષ્ય જેવો સંબંધ હતો, તો અમુક લોકો એમ કહે છે કે મોટાભાઈ અને નાનાભાઈ જેવો સંબંધ હતો, કારણ કે જેલની અંદર જે એમણે દિવસો વિતાવ્યા એમાં ખૂબ જ સત્સંગ કર્યો અને આ બંને મહાનુભાવો વચ્ચે સંસ્કૃતની ચર્ચાઓ થતી. ગાંધીજી સરદારને સંસ્કૃત શીખવતા, કવિતાઓની ચર્ચા થતી, રમૂજી ટૂચકાઓ થતા, કારણ કે સરદારની સેન્સ ઓફ હ્યુમર પણ બહુ મજાની હતી. અને આ તમામ વાતચીતની મહાદેવભાઈ, ગાંધીજીના અંગત સચિવ જેવા મહાદેવભાઈ દેસાઈએ નોંધ પણ કરી છે. અને આ રીતે ચંપારણ્યની ઘટનાથી ગાંધીજી પ્રત્યે આદર વધ્યો, ગાંધીજીના ફોલોઅર્સ બન્યા અને પછી એ આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ નામની સંસ્થાના એ પ્રથમ પંક્તિના લીડર બન્યા. આ સંસ્થા પહેલાં માત્ર ગુજરાત પૂરતી મર્યાદિત હતી, ગુજરાતની શાખા હતી, એના તો લીડર હતા જ, પણ સમગ્ર ભારત વર્ષની આ સંસ્થાના સરદારને ગાંધીજીએ લીડર બનાવ્યા અને ગાંધીજીની આ લડત સાથે, આઝાદ હિન્દની લડત સાથે સરદાર જોડાઈ ગયા. એની જો વાતો કરીએ તો તો કલાકો સુધી બોલી શકાય, પણ મારે એ મુદ્દામાં નથી જવું. પણ હવે જે મારે મહત્ત્વની વાત કરી અને મારા વક્તવ્યને વિરામ આપવો છે એ વાત એ છે કે જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ પદની જ્યારે ઉમેદવારી કરવાની હતી ત્યારે એક વાત નોંધ લેવા જેવી છે કે જવાહરલાલ નહેરુની તરફેણમાં સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી અને એ વખતે ગાંધીજીએ 16 વ્યક્તિ પાસે મત માંગ્યા કે કઈ વ્યક્તિ ભારતનું નેતૃત્વ કરી શકે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું નેતૃત્વ કરી શકે, તમે તમારો મત જાહેર કરો. અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ જ્યારે 16 વ્યક્તિ પાસે મત માંગ્યા એમાંથી 13 વ્યક્તિનો સ્પષ્ટ મત હતો કે જવાહરલાલ નહેરુ નહીં પણ સરદાર વલ્લભભાઈ પટેલ વધારે સારી રીતે નેતૃત્વ કરી શકે. અને છતાંય તમે જુઓ એ માણસનો કેવો આદર હશે, ગાંધીજી પ્રત્યેનો કેટલો બધો એનો અહોભાવ હશે, કેટલો સદભાવ હશે કે ગાંધીજીએ આવી સ્પષ્ટ બહુમતી છતાં સરદારને જ્યારે એમ કહ્યું કે જવાહરલાલને વડાપ્રધાન થવા દ્યો, ત્યારે સાહેબ ક્ષણનો પણ વિલંબ કર્યા વગર આ માણસે જે ત્યાગ કર્યો ને, હું એમ માનું છું કે આ મહાત્યાગ હતો અને આવડો મોટો ત્યાગ કદાચ સરદાર સિવાય કોઈ ન કરી શકે. મામૂલી ગામના સરપંચનું પદ હોય ને તો પણ આપણે ઘણી વખત આપણા વડીલની આજ્ઞાનું આપણે ઉલ્લંઘન કરતા હોઈએ છીએ. તો આ તો આવડા મોટા ભારત વર્ષના વડાપ્રધાનનું પદ હતું, પણ ક્ષણનો વિલંબ કર્યા વગર આ સરદારનું કેવું કઠણ કાળજું હશે, આ સરદારનો કેવો આદર્શ હશે ગાંધીજી માટે કે એમણે એમની આજ્ઞાને શિરોમાન્ય કરી.